જય શ્રી કૃષ્ણ. નાનું સરખું રજવાડો હતો. રજવાડામાં રાજા રાજ કરે, ખાય પીએ, પ્રજા સુખી, વિચાર કરે. બે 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 છોકરા રાજાના, રાણી. રાજા ફરતા ફરતા ઘણો ટાઈમ થયો, લાલો નહીં કે જંગલે ફરી આવી. જંગલમાં શિકાર કરવા નીકળ્યા. શિકાર કરવા નીકળ્યા તો ત્યાં એને આદિવાસીઓને ઝૂંપડા જોયા અને છોકરા એના જુઓ તો અલમસ્તાન ફરે રહ્યા. નનકા નનકા એકબીજે મારે ને એકબીજે ફગવે ને આ મજબૂત. એના રાજાને પૂછે, મારા છોકરા હા લડા પડ્યા ગયા, કેટલો કેટલો ખવડાવીને આ કે તો કે પ્રધાને કીધો, બાપા એના છોકરા ફરે રહ્યા, તો આપણે આપણા છોકરાને આ છોકરા ખવડાવી આજે બધું વનફર ખાય ને ફરે ને, જે એવું કાંઈ નથી કે આપણે વસ્તુ દઈએ જ ખાય. આપણા છોકરા સારી સારી વસ્તુ ખાય, સારી સારી વસ્તુ છૂટા સુકાઈ જાય. આજે કે આપ જાય ને ઘરે જઈને ના કરી દે, ઘરની બહારની વસ્તુ ખાવો નહીં, મજબૂત થાય એવી વસ્તુ ખાઓ, ઘરની વસ્તુ ખાવાની બંધ કરો, ઘરની વસ્તુ ખાવાનું ચાલુ રાખો, બધી વસ્તુ બહાર બંધ કરો. રાજા ઘરે આવ્યા. ઘરે આવીને રાણીબાને કે ઘરે માણસને કહી દો કે ઘરે કાંઈ વસ્તુ જાવો જોઈએ નહીં, ઘરની વસ્તુ સારી સારી ઘી ગોળ તે સારી સારી વસ્તુ ખવડાવો, આપણા છોકરા નબળા ન પડવા જોઈએ. હું જોયા માણસ છોકરાથી અલમસ્તાન થવાનું ફરતા હતા, આપણા છોકરા હુકાઈ કેમ જાય? થોડીક વાર થઈ, બહારથી રાણી વસ્તુ, રાજાનો હુકમ છે કે કાંઈ વસ્તુ બહારથી નહીં આવે, કાં આ વસ્તુમાં જોઈએ કે આદિવાસી છોકરાઓને આ હોય મજબૂત થઈને ફરતા હતા, એકબીજાને ફગવે, ધોરી એમ રમે, પાણી પીએ, આ જલસા કરે, ઝાડે પીપળે ચડે, કાંઈ નહોતું થતું ને આપણા છોકરા થતા સુકાઈ જાય. રાજા ના પાડી, કાંઈ વાંધો નહીં. તો હવે એમ કરો તમે એ કે માળીને બોલાવી આવો, આપણા ફૂલવાડીની માળી છે ને બોલાવી આવો. કાંઈ વાંધો નહીં. સો આ માણસ ગયો તે ફૂલવાડીને માળીને બોલાવી આવો. તું જ્યાં છૂટો માળી આવ્યો, હવે કાલથી તું છૂટો હોઈ ગયો, હા બે મહિના મહિનો જ્યાં જ્યાં તને ઓર્ડર ના આવે ત્યાં તું છૂટો, ભલે ભાઈ સુકાઈ જાય. તો રાણીબાઈ કે રાજા એમ કે રાજા કહેશે સમજી લેશું. તો આ કહેવાનું રાણીબાઈ મને ના પાડી અને હું ગયો છૂટો લીધો, કાંઈ વાંધો નહીં. માળીએ તો એ ગયો બગીચો વાં કેટલા દી રે, એક દી બે દી ચાર દી બગીચો દિયા મને હુકાવા. પંદર વીસ દી થયા તો રાજા ફરવા નીકળ્યા. જ્યાં જો આપણો બગીચો આવો ઉજ્જડ કેમ થઈ ગયો કે નથી બોવાર કાઢેલો, નથી ક્યાંય પાણી પેઢેલો, આ પાંદડાના ઢગલા પડ્યા, ફૂલ બધા કરમાયેલ પડ્યા, આનું શું કારણ? તો માળી કે આવતો નથી. માળીને બોલાવો, માળી બોલાવો, માળી રાજમાં શું કામ નથી આવતા ભાઈ, કે આનું શું કારણ? તો રાણીબાઈ ના પાડીએ, એ તમે રાણીબાઈ સમજી લે. રાણીબાઈ ના પાડીએ, ઠીક ચાલો હાન છે. તો રાજા ગયા રાજ દરબારમાં કામ પતાવીને રાણી આવ્યા. તો કે આનું શું થયું, આપણે માળીને તમે ના પાડી દીધી કે બગીચો ભલે સુકાઈ જાય, હા મેં ના પાડી હતી, એનું શું કારણ? એમાં એવું છે કે માળી તો બગીચો હોય કે ના આપણે શું ફરક પડે કે માણા હોય કે ન હોય, કે માણા એ બગીચો તો આપણું છે પણ એમાં તો માણા ખપે ને. માળી હોય તો સાફ સુફ રાખે, ફૂલડાનું પાણી પાય, ખોટા હોય ને કચરો બહાર ફેંકવે. એ વાત સાચી, માળી આપણું બગીચાનું કામ રાખે, એ બગીચાના ફૂલડા છે. કે જંગલમાં ઝાડ છે એ તો વેરાન ઝઘડો કહેવાય, એમાં કાંઈ ન હોય, હોય કે ન હોય કામ. એ જ રીતે આપણા બાળક છે એ આપણા ફૂલવાડી જેવા છે, આપણા બાળકની બધી વ્યવસ્થા ખપે, આપણા રાજકુમાર છે. તમે કહેતા આદિવાસીના છોકરા એ ઝાડ જેવા છે, કે ત્યાં જોઈ કેટલા ફરી આવતા હોય કે એને કાંઈ નડે નહીં, બચારા જે ખાય મળી જાય, ફૂડ ખાઈ લે, જે હોય ખાઈ લે. કે એને આપણે દાખલા જોઈએ કે આપણે આ ફૂલવાડીમાં બધા પાણી પાય, જંગલમાં આવડું જંગલ ઉગતું હોય, કેટલા ઝાડ ઉપર એને ક્યાં પાણી પાય? પાણી પાક નથી હાલતો એને હાલે. તો આ આ ફૂલવાડીને ઝાડ છે, આપણે એને બધી વ્યવસ્થા ખપે આપણે રાજકુમાર. એ છોકરાને નવે તો હાલે. આ ઝાડે ઉજાડે એકલા ઉગે, એ એ પણ એકલા એકલા મોટા થતા હોય, બધું ફળ ફૂલ ખાઈ લેતા હોય, આપણા છોકરા ન ખાય. એ મટીમાં લોટી સૂઈ રહેશે, આપણા છોકરા હુવા નહીં હુવે. રાજાને હાથ વાગે. પછી એને કીધું સાચી વાત છે કે. પછી રાજાને કીધું ભલે ખાવ પીવો જે શું કોઈ વસ્તુ ના નથી. માળીને બોલાવે, માળી કે તું તારી માળી સંભાળ, બગીચો સંભાળ, તારા પગાર મહિનાને જડી જશે, ખાધો પીધો ને.